નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું ન્યૂઝ ઓફ ગાંધીનગર જન ફરિયાદમાં પ્રકાશિત સુભાષ ઉપાધ્યાય ઉર્ફે મેહુલ અમેરિકા લિખિત નિખિલભાઈ કિનારીવાળા સંપાદિત લેખ મન. સૌજન્ય તંત્રી શ્રી પ્રદીપ રાવલ, સુશ્રી મીનાક્ષી રાવલ. સંગીત ધનજીભાઈ ગઢીયા, મુરલી જૂનાગઢ. વિડીયો સંકલન કૌશિક શાહ, યુએસએ. પ્રસ્તુત છે લેખ મન. મન એટલે શું? મનની ચંચળતાને માપવા માટે હજી ક્યાં કોઈ સાધન પર્યાપ્ત છે? મન એ એવું તો ગૂઢ રહસ્યમય છે કે એને સમજવું ખૂબ જ મુશ્કેલ છે. આ મન એ અહંકાર છે, હુંપણું. ચિત્ત જે બુદ્ધિથી સારું નરસું વિચારે ને મનસ એ ઈચ્છા પૂર્ણ કરવા મનને જાગૃત કરે અને મન એ પ્રમાણે વર્તે. આ રીતે એ આપણી પાંચેય ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખનારો રાજા છે. મન જ માનવના બંધન કે મોક્ષનું કારણ છે. જેવું મન તેવું માનવ. જો મન એની ચિત્તવૃત્તિથી શાંત રહી શકે ત્યારે એ પોતાની જાતને ઓળખી શકવા સમર્થ થાય. જ્યાં સુધી મન એટલે અહંકાર, હુંપણું એના ઈચ્છામય સ્વરૂપ મનસ અને ચિત્તવૃત્તિથી ડહોળાયેલ છે ત્યાં સુધી માનવી પોતાની જાતને ઓળખી શકતો નથી. જ્યારે મન એકદમ શાંત અને ઈચ્છા, ઉપકાર, જવાબદારી, ભાર વિનાનું બને ત્યારબાદ જ માનવ બંધનમુક્ત થઈ મોક્ષ પામે. આ મન એ કોઈ ચીજ તો છે નહીં. મન એટલું ચંચળ ગણાય છે કે એને કોઈક ભાગ્યે સંયમમાં રાખી શકે. એનું કામ જ એક વિચારીને અહીં તહીં ભટકવું છે. ક્ષણમાં અને મિનિટોમાં તો એ ક્યાંનું ક્યાં જગતમાં ભટકી આવે. બસ આ જ એનું કામ. એને નાથી શકવા ભવો ભવના જન્મ લેવા પડે, એમાં શંકાને કોઈ જ સ્થાન નથી.
વિચારોના સામ્રાજ્યના એ ગૂંચળામાંથી માનવી ઈચ્છા કે રસ વિનાનો બને ત્યારે જ માનવી એને સંયમમાં લાવવા કદાચ શક્તિમાન થાય. એ માટે માનવીએ સખત અંતર્ધ્યાન કરવું પડે. આજના યુગમાં ચાલતી યોગની બોલબાલા કામ નહીં લાગે. ખરેખર સુવ્યવસ્થિત યોગ કરવો પડે તો જ મન પર કાબૂ મેળવવામાં થોડે ઘણે અંશે સફળતા મળશે. આ રીતે વિચારતા આપણે ચોક્કસ પોતાના મનની સ્થિતિ પ્રમાણે જાણી શકીએ કે બંધનમુક્ત થવા કે મોક્ષ પામવા જન્મો જન્મ લાગશે અને ફરી એ જન્મોના કર્મો પ્રમાણે એમાં વધારો ઘટાડો તો થતો જ રહેવાનો. કેટલું ગૂઢ અને અનિવાર્ય જેવું જ નથી લાગતું આ મનના બંધનમાંથી છૂટી બંધનમુક્ત થઈ મોક્ષ પામવાનું? એટલે સુધી કે હું બંધનમુક્ત છું એ ગર્વ કરવો પણ એક જાતની મૂર્ખામીભર્યું કામ હોય તેમ લાગે છે. આવું અનિવાર્ય કાર્ય કરવા સારામાં સારા પવિત્ર વિચાર, વાણી ને વર્તન રાખી કામ કરતા રહીએ. પોતાના મનને સ્થિર રાખવા માટે અંતર્મુખ થતા રહેતા થોડી સારા કર્મોની જમાવૃત્તિ તો થવા માંડશે. અસ્તુ. સુભાષ ઉપાધ્યાય ઉર્ફે મેહુલ, અમેરિકા.